હડાળા ગામે ચુંવાળીયા ઠાકોર સમાજની ચિંતન શિબિર યોજાઈ. સાયલાના હડાળા ગામે ચુંવાળીયા ઠાકોર સમાજની બેઠક યોજાઈ. વધતી મોંઘવારી અને સોના ચાંદીના ભાવ વધારાને લઈ યોજાઈ મહત્વની બેઠક. સમાજમાં વધતા વ્યસનો, કુરિવાજો, લગ્ન પ્રથા જેવા અનેક એજન્ડાને લઈ યોજાઈ બેઠક. આગામી સમયમાં સમાજમાં ચાલતા વ્યસનો પર ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લાના ચાર તાલુકાથી વધારે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, જેમાં સાયલા, ચોટીલા, થાન, મૂળી જેવા સહિત તાલુકાના લોકોએ આપી હાજરી. સમાજે સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં સગાઈ વખતે દીકરીઓને મોબાઈલ કે લગ્ન પ્રસંગમાં ફટાકડા, ડીજે જેવી પ્રથા બંધ કરવા સૂચન કર્યું. નક્કી કરેલા એજન્ડાને પાલન ન કરનારને સમાજ દ્વારા દોષિત ગણી એકાવન હજાર રૂપિયા દંડની જોગવાઈ. એકસો પચાસ ગામોથી વધુ આગેવાનો, સરપંચો, યુવાનો અને સૌ ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી.
આજ તારીખ અઠ્યાવીસ, રવિવાર, બારમો મહિનો, અમે ચાર તાલુકાના, ચાર એટલે સાયલા, ચોટીલા, મૂળી અને થાન, આટલા તાલુકાના અમારો ઠાકોર સમાજ, આપણો ઠાકોર સમાજ ભેગા થયેલ છીએ. અને એમાં જે કાંઈ લગ્ન પ્રસંગમાં કુરિવાજો હોય કે ભાઈ ગરા દાગીના આટલા બધા થાય છે તો દાગીનામાં થોડોક અંકુશ લાવો, પછી કોઈ નાના મોટા જે કાંઈ કુરિવાજો છે એને હટાવવા માટે ચાર તાલુકાના બહોળી સંખ્યામાં ઠાકોર સમાજ ભેગો થઈ અને એનું બધું બંધારણ કર્યું છે. અને એ બંધારણ મુજબ આપણા બધા ઠાકોર સમાજને હાલવાનું છે. એ બદલ બધા ઠાકોર સમાજ રાજી રાજી અને ખુશ ખુશ થઈ ગયો કે ના, આ બંધારણ કરવું જરૂરી છે અને કર્યું એ પણ જરૂરી છે. એટલે એટલા માટે આજની જે અમને કંઈ સફળતા મળી, બહુ અદ્ભુત મળી અને બહુ સારું પ્રોત્સાહન મળ્યું. બહોળી સંખ્યામાં સમાજે આવીને અમને જે આવકાર્યા કે ના, તમે હડાળામાંથી જે આ કંઈ કર્યું એ બહુ સારું કર્યું છે અને આગળ ચલાવતા રહેજો, અમે સમાજ તમારી જોડે છીએ. એટલે અમને અમે આનંદ આનંદમાં આવી ગયા કે ના, સારું કર્યું, બહુ સારું કામ થઈ ગયું. અને આવનારા સમયમાં બીજા પણ જિલ્લાની તાલુકાની અંદર અમે આવું આયોજન કરવાના છીએ. એ બધા તાલુકા અમારા પૂરીપૂર્ણ થઈ જાય એટલે અમે એક મેગા મિટિંગ રાખવાના છીએ આખા સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત ઠાકોર સમાજ. પછી અમે જે કાંઈ આ નિર્ણય છે એના બધાના એકદમ લેખિતમાં એજન્ડા બંધારણ કરશું કે ભાઈ હવે આની અંદર કોઈ ભંગ કરે એના અમુક ટકા કે અમુક નિયમ બાંધશું કે આટલો દંડ કરવો કે આનું શું કરવું, શું ન કરવું, એ જ્યારે મેગા મિટિંગ થશે એની અંદર અમે નિર્ણય લઈશું.